આ મારી નૈતિક જવાબદારી સમજીને રાજીનામું આપું છું.
ઉલ્લુ બનાવવાના કારખાના, કે પક્ષ એને કાઢી મૂકે અથવા તો બધા થૂ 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 કરે એના કરતા બેટર છે રાજીનામું આપી દે. નૈતિક હોય તો રાજનીતિ છોડી દેવી જોઈએ. ડિપોઝિટ બચાવી નથી શક્યા તો શું તમે શેના નેતા?
એ પણ એક મહત્વની વાત છે કે હવે ગુજરાતમાં કયો એવો ચહેરો બચ્યો છે એ ગુજરાત કોંગ્રેસને ફરીથી ઊભી કરી શકે?
ભારતીય જનતા પાર્ટીને કીધું કહો યશસ્વી ભવો, અમે તમને નહીં નડીએ, તમારું અજરા અમર શાસન રહો. તો શક્તિસિંહ બાપુ રાજીનામું આપ્યું એટલે એ બિલકુલ આબરૂ ભેર હોયા ગયા એમ કયો તો હાલે. શક્તિસિંહ હંમેશા દૂર જ રહ્યા, એને સંગઠનમાં કાંઈ ટપ્પો પડ્યો નહીં, એનો કાંઈ મેળય પડ્યો નહીં. જુઓ, શક્તિસિંહ બાપુ સહન શક્તિસિંહ બાપુ તરીકે જ રહ્યા.
ગુજરાત કોંગ્રેસની અંદર આજે મોટા સમાચાર એ બન્યા કે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું અને રાજીનામું આપતા તેમણે એવું કહ્યું કે હું આ મારી નૈતિક જવાબદારી સમજીને રાજીનામું આપું છું કે અમે જે પરિણામો ધાર્યા હતા, અમે જે વિચાર્યું હતું એવું ના કરી શક્યા. આમ તો વિસાવદરની અંદર congress એવું કહી રહી હતી કે અમે રેસના જ ઘોડા બધા કોંગ્રેસના મેદાનમાં છે. પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત આ સહિતના નેતાઓ પ્રચારમાં પહોંચ્યા હતા, પણ ડિપોઝિટ જમા થઈ જાય ત્યાં સુધીનું પરિણામ કદાચ વિસાવદરની અંદર કોંગ્રેસની પહેલી વાર આવ્યું.
જુઓ ભાઈ, નૈતિક બૈતિક વાત કુછ નથી, આ તો જવાબદારી ખખેરીને છટકી જવાની વાત છે. નૈતિક હોય તો રાજનીતિ છોડી દેવી જોઈએ. એટલે તમે ડિપોઝિટ બચાવી નથી શક્યા તો શું તમે શેના નેતા? તમને જ્યારે અહીંયા શક્તિસિંહ બાપુને જ્યારે અહીં મૂકવામાં આવ્યા હતા ત્યારે શું વાત હતી કે પક્ષમાં પ્રાણ ફૂંકવા, એટલે મળદું તો પહેલેથી હતું. પ્રાણ ક્યારે ફૂંકવાના, પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે કરવાની હોય મળદામાં કે તમે હવે એને જીવતા કરો. હવે તમે જ્યાં સુધી તમે સ્વયં રાજીનામું નથી આપ્યું, અત્યારે હમણાં તમે જેની ચર્ચા કરો છો, રાજીનામું આપ્યું એના 2-3 દિવસ અગાઉ ખાલી માંડ અત્યારે જિલ્લા પ્રમુખોની તમે વરણી કરી શક્યા. તમે એમાંય પાછું પોતાનું તો હાલ્યું નથી, એમાંય સેટિંગ છે, બધા બધા જૂથવાદના લોકો જ આવી ગયા છે. અને રાહુલ ગાંધી જેને ભારતીય જનતા પાર્ટીની બી ટીમ કે છે એવા લોકો તો આજની તારીખે સંગઠનમાં રચાણા છે. કોઈ બગીના ઘોડા કોઈ રેસમાં નથી આવ્યા અને રેસના ઘોડા કોઈ બગીમાં નથી આવ્યા. હજી એવા કેટલાય બગીના ઘોડા જે છે એ રેસના હોવાનું કહીને અત્યારે સંગઠનમાં બેઠા છે. તો શક્તિસિંહ બાપુ રાજીનામું આપ્યું એટલે એ બિલકુલ આબરૂ ભેર હોયા ગયા એમ કયો તો હાલે, સહાનુભૂતિના નામે કે ભાઈ મેં નૈતિક જવાબદારી સ્વીકારી એમ કે રાજીનામું. મૂળ એને અહીંયા એનો મેળ પડે એમ જ નતો. કોંગ્રેસમાં એટલો બધો જૂથવાદ છે કે બાપુની શાલીનતા એમાં હાલે નહીં. એમાં જોઈએ ખતરનાક માણસ, એમાં આવું ન હાલે. બાપુ બોલે તો મહેતાજી મારે નહીં, ભણાવે નહીં, એના જેવી એની ભાષા હતી. ઈ કોંગ્રેસની કલ્ચરમાં કાંઈ મેળ પડે નહીં, એનો કોઈ પ્રભાવ નહીં. તેઓ શ્રી ઇન્ટરનેટ ઉપર ને ઇન્સ્ટાગ્રામ ને ફિસ્ટાગ્રામ ને એવી રીતે સંપર્કમાં રહ્યા. એટલે પાણીમાં જેમ તમે તેલનું ટીપું નાખો, દરિયામાં આખું જહાજ ડુબાડવાની તાકાત હોય જહાજને ડુબાડવાની, પાણીમાં તેલનું ટીપું હોય ને એને દરિયો ડુબાડી ન શકે. એમ આંગળીથી નખ વેગળા ને વેગળા. શક્તિસિંહ હંમેશા દૂર જ રહ્યા, એને સંગઠનમાં કાંઈ ટપ્પો પડ્યો નહીં, એનો કાંઈ મેળય પડ્યો નહીં, એનું કોઈ માનતું નતું, કોઈને એવી પડી નથી કે શક્તિસિંહ બાપુ પ્રમુખ છે એટલે આપણે કઈ ફલાણી વસ્તુ ન કરાય. અમિત ચાવડા એની રીતે બોલતા હતા, જગદીશ ઠાકોર એની રીતે બોલતા હતા, જિગ્નેશ મેવાણી એની રીતે બોલતા હતા. તો ભાઈ અત્યારે જે નિમાણ ચૈતર વસાવા એની રીતે આમ આદમી પાર્ટી વાળા બોલતા હતા, એની જેમ આ બધા કોઈનું કોઈ માનતું નતું. એટલે પક્ષમાં કાંઈ એનું વજૂદ નતું. શક્તિસિંહ બાપુ આ વખતે ભયંકર રીતે નિષ્ફળ ગયા છે અને નિષ્ફળ ગયા એટલે એને એમ થયું કે પક્ષ એને કાઢી મૂકે અથવા તો બધા થૂ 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 કરે એના કરતા બેટર છે રાજીનામું આપી દે. આમ થાય એ તો રાજ્યસભાના સદસ્ય તો છે, ત્યાં ટેસડા કરશે દિલ્હીમાં, અમથું એને ક્યાં અહીંયા કઈ લાંબુ હતું. એટલે પક્ષની પાળ પીટી નાખી એની રણનીતિએ પણ, અને એમાં બાપુને એમ થયું કે વધુ નિમિત્ત ન બનવું એટલે ગાંડા પોટલા વાળીને દિલ્હી વયા ગયા. આમાં જરાય આંસુ સારવા જેવી વાત છે નહીં. જી
સાહેબ, બીજો પ્રશ્ન એ કે થોડા દિવસ પહેલા જ્યારે રાહુલ ગાંધીએ એક સૂચક નિવેદન આપ્યું હતું અને નિવેદનની જવાબદારી ઉપર કાર્યવાહી કરવાની જવાબદારી શક્તિસિંહ ગોહિલને આપી હતી, પણ shaktisinh gohil આમાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ ગયા. અંદર એટલા બધા જૂથવાદો છે, આ જૂથવાદોનો ભોગ બની અને પાર્ટી રાજીનામું માગી લે પેલા શક્તિસિંહે પોતાની જાતે જ આ પદ ઉપરથી રાજીનામું તો આપી દીધું. પણ જો વાત કરવામાં આવે તો 2027ની ચૂંટણી એમની અંડરમાં congress લડવાની હતી 2027ની ગુજરાતમાં, એવી કમિટમેન્ટ સાથે તે પ્રમુખ બન્યા હતા, પણ અધવચ્ચેથી રાજીનામું આપ્યું. હવે કયા નવા પ્રદેશ પ્રમુખ એ કોંગ્રેસમાં એવો કયો ચહેરો છે કે હવે એ કોંગ્રેસને ફરીથી મજબૂતાઈથી ઊભી કરી શકે?
જુઓ, શક્તિસિંહ બાપુ સહન શક્તિસિંહ બાપુ તરીકે જ રહ્યા. શક્તિસિંહમાં ક્યાં દેખાય, જેમ આપણે કહીએ ને મૃદુ અને મક્કમ સરકાર કે છે ભૂપેન્દ્રભાઈની, એની મૃદુતા તો આખી દુનિયાએ જોઈ, મક્કમતા તો હજી સુધી ક્યાંય જોવા મળતી નથી. એમ શક્તિસિંહ બાપુમાં શક્તિવાળી વાત તો ક્યાંય જોઈ નહીં. જે કઈ જોવા મળ્યું ગુજરાતે અનુભવ્યું શું છે? સહન શક્તિસિંહ. એટલે એક તો ઈ. હવે બીજું રહી વાત, હવે પછી કોણ? પેલા તો કોણ ક્યારે આવે? અહીંથી કઈક કોક જાણીતો માણસ જાય ને એની ઉપજણ હોય તો થાય ને. રાહુલ ગાંધીની ખુદની ઉપજણ નથી હાઈકમાન્ડમાં, અહીંયા બીજાનું ક્યાં આવે? રાહુલ ગાંધીએ શું કીધું? રેસના ઘોડાને અમે લગ્નની બગીમાં છે, બગીના છે, રેસના છે, ફલાણું છે. આ અત્યારે જે જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખો બન્યા છે એમાં તમે જુઓ, રેસના નહીં, ફલાણાના નહીં, ગૌશાળામાં નહીં, પાંજરાપોળમાં હાલે એવા હાવ મુડદલ માણસો છે, એને તમે પ્રમુખ બનાવ્યા છે પાંજરાપોળમાં.
જો ગૌશાળા જુદી વાત છે ને પાંજરાપોળ જુદી વાત છે. ગૌશાળામાં ગાય દોવા દે, પાંજરાપોળમાં મરે ત્યાં સુધી હાચવવાની હોય. હવે પાંજરાપોળમાં જે માણસ ખપે એવા લોકોને તો જિલ્લા પ્રમુખ ને શહેર પ્રમુખ બનાવ્યા, ક્યાંથી મેળ પડે? તો રાહુલ ગાંધી જે બોલીને ગયા એનો જો મેળ પડતો ન હોય તો હવે ગુજરાતમાં કોંગ્રેસનું ભવિષ્ય હું એ તો કેમ આપણે નક્કી કરવું? એટલે આ દિશા છે ને સઢ વગરનું વાણ છે, જ્યાં જાય ને જે મેળ પડે થાય. કોઈ સારો નાવિક આ લોકોની પાસે હાઈકમાન્ડ છે ને એને શું જોઈએ છે? યસમેન જોઈએ છે. એને એવો માણસ ડાયનેમિક પર્સનાલિટી નથી જતો જે ભારતીય જનતા પાર્ટીની સામે પડકાર ઝીલાવી શકે અને પક્ષમાં પ્રાણ ફૂંકી શકે. અનેકો એવા યુવાનથી માંડીને નેતાઓ છે જેને કહી શકાય આમ પરિપક્વ નેતાઓ પણ છે ને યુવાન પણ છે, થનગનાટ કરે એવા સાહેબ. એનામાં કંઈક હોય, હીર પડ્યું હોય આપણે જોઈ શકીએ, પણ એને તક મળે તો ને. હવે તમારે જૂથવાદમાં જ રમવું છે કે તું નહીં તો તારો ફોટો ચાલશે, ફોટો નહીં ફોટો કોપી ચાલશે. એ જે ગીત છે એના જેવું તો છે કે તમે હિંમતસિંહને કાઢો તો સોનલબેનને લાવો, સોનલબેન એને માસીના છોકરા, એ બધો આક્ષેપ છે, બધાને ખબર છે કે આમાં બધું દૂધ આખે જાય તો ખીચડીમાં ઢોળાય એમ છે, ઘી ઢોળાય તો. હવે એવા સેટિંગ કરીને તમે આવો ક્યાંથી તમારો મેળ પડે? કોંગ્રેસે તો આપઘાત કરવાનું નક્કી જ કરી લીધું છે અને એણે ભારતીય જનતા પાર્ટીને કીધું કહો યશસ્વી ભવો, અમે તમને નહીં નડીએ, તમારું અજરા અમર શાસન રહો. આ એના જેવી આ વિપક્ષને લાયક જ નથી. અત્યારની જે સિચ્યુએશન જે જોતા, વિપક્ષ તો હોય ફાડી ખાય એવો, વિપક્ષ તો હોય કોઈને રાંધા ધાન ન ખાવા દે શાસક પક્ષને, વિપક્ષ તો હોય કોઈને ખોટું કરે એના ટાટિયા ધ્રુજ આવે એને વિપક્ષ કહેવાય. જેમ કે એક Gopal Italia છે, જેમ કે એક ભાઈ જિગ્નેશ મેવાણી છે, જેમ કે એક ચૈતર વસાવા છે, એને વિપક્ષ કહેવાય. હવે આ તો બધા ખમી અને છે ચહેરા ઉપર ક્યાંય કોઈને શરમનો શેરડો છે? હજી ટેસડા કરે એના બંડી ઉપર દાગ નથી પડતા, ક્યાં ભલું ક્યાંથી થાય જનતાનું? જનતા અત્યારે રાન રાન ને પાન પાન હોય ને તમે હાવ કાયદેસર એમ કે એટી ગેટીમાં આવો ને ઇન્સ્ટાગ્રામ ને ફિન્સ્ટાગ્રામ ઉપર ખાલી શ્રદ્ધાંજલિ આપી દો, એમ ક્યાંથી મેળ પડે? એટલે આમાં કોંગ્રેસનો અત્યારે કોઈ જીર્ણોદ્ધાર હું જોતો નથી. જ્યાં સુધી ગુજરાત કોંગ્રેસમાં મહામંથન પેલા તો ન થાય અને રિયલ સેન્સમાં જે લોકો લાયક છે, જે લોકભોગ્ય છે, જેનામાં સેન્સ છે, આવડત છે, ઉર્જા છે અને ભવિષ્યમાં કંઈક નેતૃત્વ કરી શકવાની ક્ષમતા છે, એવા લોકો પછી ભલે કોઈ પણ જૂથના ન હોય, પણ એવા લોકોને જ્યાં સુધી તક, અને એના માટે પૂછો ને ભલામણ, તમે એમ કે એની રેસીપી શું, એની રેસીપી છે. ધારો કે રાજકોટ દાખલા તરીકે, તો રાજકોટ છે તો અમે છોડી દઈએ, હું આપણી જાતને કોઈ આપણે નિષ્ણાત નથી માનતા, પણ અમે કમસે કમ અહીંયા રાજનીતિનું જાણતા તો હોય ને, આપણે પત્રકાર છીએ તો પૂછવામાં શું જાય એમ કહું છું. તમે તારા નહીં નિર્ણય નહીં લેતા, પણ તમે પૂછો તો ખરી એક વખત કે ભાઈ અહીંયા તમને કોઈ સારું લાગે છે, કોઈ અમારામાં કોઈને તક આપવા જેવું લાગે છે, તો આપણે 5 નામ સૂચવીએ ને. હવે એવું પછી વેરીફાઈ કરે, હું કહું તો બીજા છાપામાં જાય ન્યા વેરીફાઈ કરે, ત્રીજા છાપામાં જાય ન્યા વેરીફાઈ કરે, અને સરવાળે જયારે એમ ખબર પડે કે ફલાણા ફલાણા ભાઈનું નામ છે, એ સર્વ લોકો સર્વ સ્વીકૃત નામ છે, તો એવા લોકોને ખાલી પાછું પત્રકારો જ નથી કેતો, એ પોલિટિશિયન્સને પણ કે વિપક્ષને કે બધાને પૂછી લે ને ક્રોસ ક્વેશ્ચન કરીને કે ભાઈ આ ફલાણા ભાઈનું કે છે તો શું છે, અંદરખાને તો બધાના સંબંધો તો હોય જ છે. હું મારા છાપામાં છું, મારે બીજા છાપારે સંબંધ ન હોય, હોય તો ખરા ને.
એટલે એવી રીતે જ્યાં સુધી ન કરે ત્યાં સુધી આનો કોઈ જીર્ણોદ્ધાર થાય એમ નથી. આજે પ્રભારી ને સેન્સ લેવા આવે ને આ બધી જ બોગસ ને વાહિયાત વાતો છે, ઉલ્લુ બનાવવાના કારખાના. એમાં નક્કી હોય છગન મગનને લઈ લેવાનો, આ ખાલી બધાને બતાવે અમે સેન્સ લેવા આવ્યા. એ બધા નોનસેન્સ લોકો તો સેન્સ લેવા આવે. હવે એને ખબર નથી, અહીંયા એક ભાઈ કોંગ્રેસના લોકોને એને પેલા ગુજરાતી આવડતું નથી, હવે એ હું તળું સેન્સ લે, હવે એ બોલે એ આ લોકો સમજતા નથી. આનો શું મતલબ? એટલે ધૂળ ધોયા માણસો જે હોય, રાજકોટમાંથી તમારે કંઈક પસંદ કરવું હોય તો રાજકોટમાં જેને જિંદગી ખરપી નાખી હોય ને દાગ ન પડ્યો હોય એવા લોકોને પૂછે તો ક્યાંક હરખું મેળ પડે. એટલે કોંગ્રેસને પોતે જીર્ણોદ્ધાર થવાનું લગભગ માંડી વાળ્યું છે અને એણે અજરા અમર શાસન કરો, તમારું શાસન અજરા અમર રહે એમ ભાજપને એણે આશીર્વાદ આપી દીધા છે એમ કહો તો ચાલે. એટલે હવે આ તો ચમત્કાર જ કોંગ્રેસને ભવિષ્યમાં ક્યાંક સુધારી શકે. જી પ્રદીપભાઈ.
બિલકુલ મહેતા સાહેબ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને આ ચર્ચા કરવા બદલ.
જી નમસ્કાર.
તો હવે વિસાવદરની પેટા ચૂંટણી પૂરી થઈ, ગુજરાત કોંગ્રેસની અંદર પણ મોટા ભૂકંપના એ સમાચાર કે શક્તિસિંહ ગોહિલે એ રાજીનામું આપી દીધું ને તેમણે કહ્યું કે મારી આગામી જવાબદારી એ શૈલેષ પરમાર એ સંભાળશે. પરંતુ કૃણાલ, આખી આ ઘટનામાં વિસાવદર અને કડીના પરિણામોમાં, કડીમાં તો ચલો કોંગ્રેસે 60,000 મત પણ મેળવ્યા, પણ એ વિસાવદર કે જ્યાં પેટા ચૂંટણી 2014માં હર્ષદ રીબડિયા જીત્યા, 2017માં એ કોંગ્રેસના ઉમેદવાર હર્ષદ રીબડિયા એ ત્યાંથી જીત્યા, સતત બે વખત એ ત્યાંના ધારાસભ્ય રહ્યા, તેમ છતાંય 2025, 2014 અને 2025, 11 વર્ષ પહેલા જે બેઠક ઉપર કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા હતા ત્યાં સાવે સાવ પૂરેપૂરી ડિપોઝિટ જ જતી રહી એમ.
બિલકુલ પ્રદીપ, જો વિસાવદરની વાત કરવામાં આવે તો વિસાવદરની જનતા એ ક્યારેય પક્ષ પલટુને પહેલા તો સ્વીકારતી નથી.
હમ
congress પાસે કોઈ એવો મજબૂત ચહેરો નહોતો અને કોંગ્રેસે જાણી જોઈને ત્યાં બાજી બગાડવામાં વધારે તૈયારી કરી અને જીતવા કરતા એને પોતે હારવા અને બીજાને હરાવવા માટેની ત્યાં તૈયારીઓ કરી હતી.
હમ
અને બીજી વાત મહત્વની એ કે વિસાવદરની અંદર જે કાંઈ પરિણામ આવ્યું ત્યાં ડિપોઝિટ પણ ગઈ કોંગ્રેસની, અને હજી તો Gopal Italia જીતીને વિસાવદરમાં નથી પહોંચ્યા એ પહેલાં જ અચાનક કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદેથી શક્તિસિંહનું રાજીનામું. આ ખૂબ મોટા ભૂકંપ આવે તેવા સમાચાર ગુજરાતની રાજનીતિમાં, કેમ કે જ્યારે શક્તિસિંહ, મને યાદ છે, ગુજરાત પ્રદેશના પ્રમુખની જ્યારે જવાબદારી સંભાળી ત્યારે કમિટમેન્ટ સાથે આવ્યા હતા કે 2027 વિધાનસભાની ચૂંટણી તેમના અંડરમાં, તેમના નેતૃત્વમાં લડાશે.
હમ હમ
પછી
થોડા સમય પહેલા ગુજરાતની અંદર રાષ્ટ્રીય અધિવેશન હતું ત્યારે પણ તેઓ બોલ્યા હતા કે આ અધિવેશનની અંદર ગુજરાત કોંગ્રેસની અંદર પ્રાણ ફૂંકાશે, ગુજરાત congress એ લડતી થશે. જોકે કોંગ્રેસના નેતાઓ હા અને યુવાનો પણ એ રસ્તા ઉપર આવ્યા હતા, કોંગ્રેસના નેતાઓ પણ રસ્તા ઉપર આવ્યા હતા, પણ વિસાવદરની અંદર શું ખેલ ખેલાયો એ ખબર ના પડી.
નવા યુવાને જોડવાની તૈયારીઓ ચાલતી હતી.
અને સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીમાં પણ કે જવાહર ચાવડાએ ક્યાં ખેલ કરી ગયા, શું ખેલ કર્યો, કેમ કે Gopal Italia એ દેવાયત બોદરની પ્રતિમાને હાર તોરા કરવા ગયા અને ત્યાં જવાહર ચાવડા જિંદાબાદના નારા લાગ્યા.
નારા લગાવનાર બીજું કોઈ નહીં, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ધારાસભ્ય Gopal Italia. હવે તો આમ આદમી પાર્ટીના નેતાની જગ્યાએ ધારાસભ્ય Gopal Italia, એટલે એ પણ નારાની અંદર હતા.
ચોક્કસ.
એટલે ગુજરાતનું રાજકારણ, જેમ જગદીશ મહેતાએ કહ્યું કે આજથી ગુજરાતના રાજકારણની અંદર નવા ઇતિહાસ લખાવવાની શરૂઆત થશે, કેમ કે સૌરાષ્ટ્રની અંદર પાટીદાર સમાજના યુવા નેતા, યુવા આગેવાન અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો ભારતીય જનતા પાર્ટીના તપતા સૂરજની વચ્ચે એના સૂરજનો ઉદય થયો છે. એટલે હવે ગુજરાતની રાજનીતિમાં નવાજૂની થશે અને અહીંથી 27નું પરિણામ એ હવે આવનારા 2.5 વર્ષની અંદર, 2 વર્ષની અંદર નક્કી થવાનું છે કે ગુજરાતનું રાજકારણ કઈ દિશાની અંદર જઈ રહ્યું છે.
સાથે સાથે પ્રદીપ, હવે એ પણ એક મહત્વની વાત છે કે હવે ગુજરાતમાં કયો એવો ચહેરો બચ્યો છે એ ગુજરાત કોંગ્રેસને ફરીથી ઊભી કરી શકે.
હમ
ગુજરાત કોંગ્રેસમાં એટલા જાતિવાદ છે, એટલા અંદરો અંદરના જૂથ છે, એ તમામ જૂથના એક એક વખત પ્રમુખ બની ચૂક્યા છે.
હમ
હવે કદાચ કોઈ એવો જૂનો ચહેરો બાકી નથી અને કદાચ એને ચહેરો રિપીટ થાય તો જે સાયકલ વર્ષોથી આ કોંગ્રેસની ફરે છે એની એ જ સાયકલ ફરતી રહે અને congress હંમેશા વાત કરતી રહે છે કે congress ઊભી થશે, congress ફરીથી ઉગશે, ફરીથી congress આગળ વધશે, યુવાનોને જોડશે, આંદોલનો કરશે, પણ માત્ર આ કાગળ ઉપર અને એસી ઓફિસમાં બેસીને congress કામ કરશે તો ક્યારેય ગુજરાતની અંદર એમની સરકાર બનવાના સ્વપ્ન એ ખાલી સ્વપ્ન જ રહી જશે.
હમ એની એ જ ફરતી રહે.
હવે જોવાનું એ છે કે ગુજરાત કોંગ્રેસના નવા પ્રદેશ પ્રમુખ કોણ બને છે અને આવનારી 2027ની વિધાનસભાની ચૂંટણી પહેલા congress કઈ રીતે મજબૂતાઈથી આગળ વધે છે, કેમ કે હવે congress માટે ભારતીય જનતા પાર્ટી એક નહીં પણ હવે બે બે દુશ્મનો સામે તેમને ટક્કર આપવાની છે. એક બાજુ વિસાવદરમાંથી Gopal Italia ધારાસભ્ય બન્યા છે, એટલે હવે 5 Gopal Italia સૌરાષ્ટ્રમાં ઊભા થવાના.
બિલકુલ બિલકુલ. તો શું માનવું છે તમારું, 2027ની વિધાનસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં શું કંઈ ખેલ થવાના છે? ગુજરાત કોંગ્રેસની અંદર શક્તિસિંહ ગોહિલનું રાજીનામું પડ્યું છે, બીજા કેટલાક રાજીનામા પડવાના છે કે શું થવાનું છે? આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવી દેજો. અને ગુજરાતના એ તમામ દર્શક મિત્રોનો અમે આભાર માનીએ છીએ કે આજે તમને હમણાં અમારા ઉપર જે ભરોસો મૂક્યો હતો ગુજરાતના આ બે વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામોને લઈને, કે જે ગુજરાતના ડિજિટલ મીડિયાની અંદર સૌથી સચોટ અને સૌથી વધુમાં વધુ દર્શકો અમારી સાથે જોડાયા હતા, એ તમામ દર્શકોનો અમે આભાર માનીએ છીએ. અને આ જ પ્રકારના ગર્જનાદ અને સચોટ સમાચાર જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
નમસ્કાર.